અમદાવાદ જિલ્લાના નળસરોવર પાસે હની ટ્રેપમાં ફસાવવા અંગે ગુનાહિત પૂર્વ આયોજિત કાવતરું રચીને નળસરોવર પાસે બોલાવીને વિરાન જગ્યાએ ગોંધી રાખી રૂપિયા પાંચ લાખ ચુમ્મોતેર હજારની લૂંટ ચલાવીને માર મારી ઈજા પહોંચાડતા નળસરોવર પોલીસ મથકમાં મહિલા સહિત અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. મૂળ ઉત્તર પ્રદેશના મથુરા ખાતે રહેતા અને હાલ અમદાવાદ ખાતે રહેતા રાઘવેન્દ્રસિંહ રાધારમણસિંહ યદુવંશી નાઓને આરોપીના મોબાઈલ નંબર વોટ્સઅપ પર તેમજ અન્ય આરોપી દ્વારા એક મહિલાએ ભોગ બનનારને હની ટ્રેપમાં ફસાવવા અંગે ગુનાહિત પૂર્વ આયોજિત કાવતરું રચીને આરોપી દ્વારા મોબાઈલ વોટ્સઅપ પર એપ્લિકેશન બનાવીને મિત્ર બનાવતા લાલચ આપીને લોંગ ડ્રાઈવ ઉપર લઈ જઈ વિરાન જગ્યાએ લાલચ આપીને નળસરોવર રોડ પર આવેલા અણિયારી ગામ પાસે આવેલી વિરાન જગ્યાએ કાવતરામાં નક્કી કર્યા મુજબ અલગ અલગ વ્યક્તિઓ દ્વારા બીભત્સ ગાળો બોલીને ગરદાપાટુનો માર મારી તેમજ પોલીસની ખોટી ઓળખ આપીને ગેરકાયદેસર રીતે ગોંધી રાખી તેને લૂંટ કરી કાઢી લીધેલા પાકીટમાંથી અલગ અલગ બેંકના તેમજ ડેબિટ કાર્ડના રૂપિયા કુલ રૂપિયા પાંચ લાખ ચુમ્મોતેર હજારની લૂંટ કરીને ભોગ બનનાર યુવકને માર મારતા સમગ્ર મામલે ભોગ બનનાર રાઘવેન્દ્રસિંહ યદુવંશીએ નળસરોવર પોલીસ મથકમાં આરોપી શખ્સ જીયા પટેલ તેમજ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. નળસરોવર પોલીસે બીએનએસ કલમ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.